અને હું તમને કહી ગયો ને, વજન વધારવું, વજનને ઘટાડવું એ બધી સિદ્ધિઓ છે. અને આ સિદ્ધિઓ છે ને એ બધી ભગવાનની દાસીઓ છે. એટલે તો કાલે કીધું તું ને, હે માયા, જે માં દેવકીના ગર્ભમાં જે ગર્ભ છે ને એ જ ગર્ભ તું લઈ અને રોહિણીજીના ગર્ભમાં પધરાવ. એને સંકર્ષણ કહેવાય. અહીંયાથી અહીંયા વસ્તુ મૂકી અને કૃષ્ણ જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે. કાલે પણ મેં કીધું, કૃષ્ણ કરી શકે, કોઈ ન કરી શકે. તૃણાવતનો વધ થયો છે, નીચે પટકાયો અને ગોપીઓએ ભગવાનને લઈ લીધા છે, સ્નાન કરાવ્યું છે. બધાને આશ્ચર્ય થયું છે કે જ્યારથી ભગવાનનો જન્મ થયો ત્યારથી આવા રાક્ષસો આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે. પેલા ઓલી પૂતના, પછી શકટાસુર, પછી તૃણાવત. અને હવે આજે તૃણાવત છે ને, ભાગવતજીમાં એને રજોગુણ અને તમોગુણ એવું નામ આપવામાં આવ્યું છે. રજોગુણ અને તમોગુણ જ્યારે નાશ થાય ત્યારે હૃદયમાં ભક્તિ પ્રગટે છે. અને એક દિવસ ભગવાન આવી રીતે લીલાઓ કરી રહ્યા છે. હવે તો કૃષ્ણ છે, લાલો છે, લીલાઓ કરી રહ્યો છે. એક દિવસ માં યશોદા પોતાના લાલાને દૂધ પીવડાવે છે અને એ સમયે ભગવાનને બગાસું આવે છે. બગાસું આવ્યું એટલે એ બગાસું આવતામાં મુખ ખુલ્યું અને જોયું તો આખું બ્રહ્માંડ ભગવાનના મુખમાં ફરે છે. આખું બ્રહ્માંડ. ભાગવતજીમાં બે વખત બ્રહ્માંડના દર્શન કરાવ્યા છે અને બંનેના અર્થ અલગ અલગ થાય છે. બંનેના અર્થ અલગ અલગ થાય છે. બે વખત બ્રહ્માંડના દર્શન થયા છે. આજે સ્તનપાન કરાવતા કરાવતા દૂધ પીવડાવે એટલે માને શું ચિંતા હોય ખબર? કે મારો દીકરો દૂધ ઓછું પીએ તો પણ ચિંતા અને વધારે પીવે તો પણ ચિંતા. જો વધારે પીશે તો અપચો થઈ જશે. અને એ તો માં જ ચિંતા કરે ને, કરે ને, કેમ?
એટલે બ્રહ્માંડના દર્શન થયા છે અને ભગવાન દૂધ પીવે છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે રાજન, આનો અર્થ તમને ખબર છે? તો કે ના ગુરુદેવ. આનો અર્થ તમને ખબર ગુરુદેવ? તો કે ના, આનો અર્થ મને ખબર નથી. ત્યારે ભગવાન માં યશોદાને એવું કહેવા માંગે છે કે માં, આ દૂધ હું એકલો નથી પીતો, આખું બ્રહ્માંડ પીવે છે. આ તું એનો મતલબ શું થયો? તું ખાલી મારી જ માં નથી, આખા બ્રહ્માંડની માં છે. ખાલી મારી જ માં નથી, આખા બ્રહ્માંડ. હે માં, હું એકલો નથી પીતો, તું જો ને કેવી કેવી લીલાઓ ભગવાન કરે છે, તમે જોવ તો ખરા. અને પૂછવામાં આવે છે આગળ કથામાં કે મહાભાગ્ય આ આ આવાથી કેવા પુણ્ય નંદ યશોદાના. મુખમાં બ્રહ્માંડ જોયું, ભગવાને માયા કરી અને ભગવાન પાછું જ્યારે એ મુખ બંધ કર્યું તો ભગવાન સુઈ ગયા હતા. માએ આંખો બંધ કરી દીધી કે આ શું, મારા લાલાના મુખમાં આ બધું?